માર લીવર ઓલા પગ છે, જરા જરા ધીમે ધીમે હો. સ્ટેરિંગ સીધું કરી લે. ડ્રાઈવર તો તું ઊંચી છો એટલી વારમાં.
સ્વાગત છે ફરી પાછા એક ખાસ નવા વિડીયામાં. કચ્છમાં ફરવા ગયેલા ભરત આહિર સાથે મનુ આહિરે થાર ચલાવી, કઈ રીતે ચલાવી જાણો આ ખાસ આ વિડીયામાં.
But I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss.
જો ભાઈ, આ ખટારા વાળા બહુ મસ્ત મજાની વાત લખી છે પાછળ, રાણો રાણાની રીતે. સાચું છે, રાણો રાણાની રીતે જ હોવો જોઈએ ભાઈ. ભાઈ, રોડ ટુ હેવન જતા હતા અને આવું કંઈક રણ જેવું આવ્યું છે મસ્ત મજાનું. તો ગાડી રોડ છે, રોડને નીચે ઉતારી છે અને જો ધૂળ જ ઉડે છે, ગમે ત્યાં પગ મેલો ને ખૂંચી જાય ઘણા ઘણા પગ. આવ ફેફુડી ધૂળ છે, આખા બૂટ ભરાણા મારા તો. હાલવામાં ધ્યાન રાખજો, બૂટ ભરાય નીચે, પેન્ટ ને બધું ભરાઈ રહે. આ સફેદ રણ નથી પણ આ છે લાલ રણ, વ્હાઈટ રણ નહીં, ક્યાં બોલતા હૈ ઇસકો? રેડ રણ. હું ક્રીમ રણ કહેવાય.
ક્રીમ રણ.
અચ્છા, રેડ એની ક્રીમ જેવો કલર છે, બરાબર છે. ઊભી જાઉં, મસ્ત મજાના ફોટા ક્લિક કરી દઉં. હદ કહેવાય આ
તો જુઓ મિત્રો, મનુ આહિર કઈ રીતે થાર ચલાવે છે અને રણમાં કઈ રીતે ડ્રાઇવિંગ કરે છે.
છોકરીને ક્યાં સીડી જઈ એ માર્યો ઠેકડો માર્યો. तो अब हमारी मनाली कार चलाएगी। इस बस को आगे रख लो थोड़ा सा। अभी देखो, देखने वाला होगा सब कुछ। ये चिपिया चिपियू क्या है, यहाँ पे रख देता हूँ। चिपिया को वजह मनने के जो જો છે ને, શું કરવાનું ખબર? ઓલી બ્રેક છે મોટી છે ને, હા, ઓલી લીવર છે.
હમ આ લીવર. હમ.
આ પગથી કઈ કરવાનું નથી, આ પગને આમનો રાખ દે, આ પગથી જ કરવાનું છે બધું. બ્રેક ઉપર પગ રાખ.
આ આ હમ.
હા, ચાલુ કર ગાડી. ક્યાંથી સ્લેપ માર, ચાવી ફેરો ફેરો, હજી હજી ફેરો, હજી ફેરો. રેડી થઈ ગઈ. રોડમાંથી ના ચડાવજે, બાકી જવા દા. માર લીવર ઓલા પગ છે, જરા જરા ધીમે ધીમે હો. સ્ટેરિંગ સીધું કરી લે. ડ્રાઈવર તો તું ઊંચી છો એટલી વારમાં આવડી ગયું. આ બાજુ જવા દેજે, ત્યાં ઓલી બાજુ રેતીમાં ક્યાંક ગરી જાય. હવે ઓલા ચીલા હે ને એમાં ને એમાં જવા દે. હું ન કરે ટ્રેક્ટર વાળાને બરકે પછી એક તો ઓળખતો નથી કોઈ. સ્ટેરિંગ ફેરવા ના રખાય પછી પછી સીધું કરી લેવાય પછી.
તો એવું.
આ ફેરવા ઘડી કામ ફેરવા શું નીકળી ગયું મારે.
પણ આમાં મને એ ખબર નથી પડતી સીધું કેમ થાય.
રોજ
આ આ આવી એટલે સીધું એમ.
હા,
અચ્છા.
પછી એમને માલવું જોઈએ રીતના આપણે એટલી ખબર પડવી જ જોઈએ, ગાડી આડાઅવળી જાય છે. આમ ફેરવે ને પછી આમ ફેરવે ને એમ નહીં, આમ હોય ને પછી ધીમે ધીમે આમ કરી લેવાય. એમ થાય ને આમ જાય જરાક આમ કરી લેવાય. ખાલી ઈશારો જ થવો જોઈએ સ્ટેરિંગમાં. હા, તો ખટારા રાખે યાર ભગાડવાનું
તો આ રીતે મનુ આહિરે થારને રણમાં ચલાવી અને કચ્છનું આ રણ છે.
એમ તો આ કહેવાય છોકરે.
તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો.